સોમવાર અને આદ્રા નક્ષત્રનું અભૂતપૂર્વ સમન્વય સંયોગ રચાતા માળિયા હાટીના શિવ મંદિરોમાં વિશિષ્ટ પૂજા અર્ચના કરી શિવજીને આજીજી કરતા શિવ ભક્તો જોવા મળ્યા હતા. આ સંયોગ વર્ષમાં એકાદ વાર થતો હોય છે, ત્યારે અત્રેના માલેશ્વર મહાદેવ, રુદ્રેશ્વર મહાદેવ, જળેશ્વર મહાદેવ સહિતના મંદિરોમાં સાયંકાળે શિવજીની વિશેષ પૂજા અર્ચના કરવામાં આવી હતી. ત્યારે મંદિરોમાં આ તકે શિવજીની કૃપા મેળવવા માટે ભક્તોનું ઘોડાપુર જોવા મળ્યું હતું.
વદી એકમને દિવસે આદ્રા નક્ષત્ર હોય, આજે મહાદેવની ભક્તિ ભાવ પૂજા અર્ચના કરવાથી સો શિવરાત્રિનું પુણ્ય પ્રાપ્ત કરીએ છીએ. આજનો દિવસ અમૂલ્ય છે. આજે રાતના બાર વાગ્યા સુધી જે કોઈ ભક્ત ભગવાન ભોળાનાથની અર્ચના, પ્રાર્થના, પૂજા કે નામ સ્મરણ કરશે તેને આ ભવની અંદર મોટામાં મોટું પુણ્ય પ્રાપ્ત કરી અને ધન્યવાન બનશે. જય.
બોલો માળેશ્વર મહાદેવ કી જય.
નમસ્.
પ્રતાપ સિસોદિયા સાથે bureau report, today Gujarati news.